મા અંબાના પ્રસાદમાં ભળ્યો આદિજાતિના લોકસંગીતનો લહેકો. અંબાજી પ્રસાદ ઘર રોજગારી, ભક્તિ અને પરંપરાનું અનોખું સંગમ. સાતસોથી વધુ આદિવાસી બાંધવો માટે માતાજીની સેવા બની રોજગારીનો માર્ગ. પ્રસાદના ઘરમાં ગુંજી ઉઠ્યો મોહનથાળ મહોત્સવ. આદિવાસી બાંધવ પરંપરાગત લોકગીતો ગાય મા અંબેનો મનભાવ મોહનથાળ બનાવી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળામાં માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું અવિરત વિતરણ થઈ રહ્યું છે. અંબાજી મેળામાં એક હજારથી બારસો ઘાણ જેટલી પ્રસાદ બનાવવામાં આવતી હોય છે. આ મહામેળો સ્થાનિક આદિવાસી લોકોના રોજગારીનું પણ સાધન છે. અંબાજી પ્રસાદ ઘરમાં સ્થાનિક સાતસોથી પણ વધારે આદિવાસી બાંધવો માં અંબા ધામના પ્રસાદ બનાવી હોંશે હોંશે વિતરણ પણ કરી રહ્યા છે. સતત ચાલતી આ પ્રસાદ બનાવવાની પ્રક્રિયા વચ્ચે આદિવાસી બાંધવોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આદિવાસી લોકબોલીમાં ગવાતા માતાજીના લોકગીતો ગાય મા અંબાની સેવા સાથે ભક્તિમાં જોડાયા છે. અંબાજી પ્રસાદ ઘરમાં આદિવાસી પુરુષો પરંપરાગત આદિવાસી ગીત ગાઈ પ્રસાદ બનાવી રહ્યા છે, જ્યારે મહિલાઓ માતાજીના લોકબોલી ગીત પર ગરબે ઘૂમી રહ્યા છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા દર્શનનું છે, તેટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે. મોહનથાળની મીઠાશ અને મહત્વ એવું છે કે અંબાજી આવતા દરેક શ્રદ્ધાળુ પોતાના પાડોશીઓ અને સગા સંબંધી માટે મોહનથાળનો પ્રસાદ અવશ્ય ઘરે લઈને જ જાય છે. પણ શું તમે કદી વિચાર્યું છે કે આ મોહનથાળ કેમ એટલો મીઠો લાગે છે? કારણ જાણી તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તો કારણ છે મોહનથાળ બનાવવાની પ્રક્રિયા અને આ પ્રક્રિયામાં જોડાયેલા કારીગરો અને મજૂરોની મહેનત અને તેમની મા અંબે ભક્તિ અને શ્રદ્ધા સાથે લોકસંગીત.